ઠંડા ભૂકા કાઢી કરતા.
હવા ધાર્યો.
हेलो भाई, डर रहा है क्या?
ચોલ આવે ચોલો હું હુલાવી
अभी देखो बहुत दिनों के बाद ऐसा माहौल है।
ક્યુ ક્યુ છે બોલો તો. કે 56 ફેફડા ફાડી નાખે. જો રસ્તામાં કાપવા માંડ્યા છે અમારા કારીગર. આ ઓલો
મારે ઓલો વિક્રમ ઠાકોર નો પતંગ લેવાનો છે.
વિક્રમ ઠાકોર નો ગીત તો ગાઈ નાખો.
જય માતાજી જીસુ.
તો કેમ છો મિત્રો, હું છું ગૌરવ બારૈયા અને સ્વાગત છે તમારો એક નવા FULL VLOGમાં. તો અત્યારે રાતના 8 વાગ્યા છે અને અમારે જમવા જવાનું છે ભાવનગરમાં. તો એને આજે અમારે જમાડવાના સ્પોન્સર છે, હું તમને નામ નહીં કહું, ડાયરેક્ટ છે ને એમની સાથે મુલાકાત કરું છું. તો હાલો તમે આગળ જોયા કરજો, હું તમને ડાયરેક્ટ હવે એ ભાઈ પાસે જ લઈ જાઉં છું કે આજે કોણ સ્પોન્સર છે, બરાબર? મળીએ આગળ.
ઠંડી લાગી ગઈ, ઠંડી.
હું ઠંડી આ અંદર નથી પહેર્યું કાંઈ.
અમારી સાથે બળિયો બળિયો. તો મિત્રો અમે ભાઈ છે, માન માન ગાડી શરૂ થઈ, અમારી સાથે બળિયો બળિયો
બળિયો બળિયો ઠંડુ લગડ્યો
જાય છે જમવા રાતના ઠંડી ઠંડીના.
Bye bye.
આ અમારા હેવી ડ્રાઈવર સંજયભાઈ, અમે ત્રણ ત્રણ આગળ
ને ત્રણ પાછળ.
હા, એ બે જણ પાછળ પાછળ આવે છે.
इस किस दिशा में खोखवाई गया है।
હા, બળિયો બળિયો કા કહી દો ને તમે યાર.
ઠંડા ભૂકા કાઢી કરતા.
जय श्री राम लिखता है, कोई लिखता ही नहीं है। ऐसा कौन बोलता है? कमेंट में लिखता है।
આ અમારું ગામ છે, આ ગામની બજાર છે, બજારમાં લી અવાજ આવે છે, મારો અવાજ આવ્યો.
ગોગા
અવાજ યાર
એ આયો આયો.
બળિયો બળિયો નાખી દે સાયકલ.
પંપુલા ગજવી દે.
આ અમારા અવાજ, આ અમારા ગામના રસ્તો, આ છે આંબલી. આ પરેશભાઈ, માહિરભાઈ, આ મારા રોહિતભાઈ. રોહિત
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે. હા.
આફ્ટર લોંગ ટાઈમ ને આ મારા પુષ્પા ભાવ એક્શન એક્શન એકવાર રપ્પા રપ્પા
બોલું ભાઈ દિખાઈ નહીં દે રહે.
રપ્પા રપ્પા. હા, અમારા હાવજના જડબા ચીરી નાખે એવા સંજયભાઈ.
તમને બુલેટ નો અવાજ આવતો હશે.
તો અમારી ફરારી ઇધર પાર્કિંગ કરી દીધી છે.
આ કેટલા વર્ષ જૂની ગાડી છે સર આપણી?
2008.
ગણતરી તમે ગણતરી મારી દેજો. આ હવે પણ વિડીયો ઉતારતા ઉતારતો આવ્યો હતો, પણ મેં મોબાઈલ જપ્ત કરી લીધો.
હું તો ફરારીમાં બેઠીને આવ્યો.
હું ઉતારવાનો છું. હા.
હું તો ફરારીમાં બેઠીને આવ્યો.
પાછળ આવે છે બોલું ભાઈ.
હા, અહીંથી અમારા આ આવી ગયા છે ભોલુભાઈ.
ક્યાં છે એ પણ હા, ઘણા ટાઈમે અમારી પણ મુલાકાત થઈ કિસ્મતભાઈ જોડે, કારણ કે અયોધ્યા પછી આજે પહેલી ફેરી મુલાકાત થઈ ભાઈની.
આફ્ટર લોંગ ટાઈમ કિસ્મતભાઈ. હા, કિસ્મતભાઈ.
કેમ છો ભાઈ કિસ્મતભાઈ? તબિયત પાણી સારા?
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
આજે બધા પાવડરની જ વાતો કરે છે.
એક વાર, એક વાર, એ કિસ્મતભાઈ, હું
આજે ના પાવડર લગા અયોધ્યા આવ્યા પછી, પહેલી ફેરી એટલે પાવડર લગાવ્યો.
અરે એવું નથી, અમે કાળા પડી ગયા એટલા બધા લગાડવો પડે.
ના ના, વાત બરોબર છે.
આ જો, આ જો ગૂંચવાઈ ગયા છે. અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો. ઓ ઓ ઓ ઓ કાકા, ઓ કાકા.
भाव की गाड़ी तैयार हो गई।
હા હા, ફિલિંગ આતી હે.
फिर से वही टेम्पो वाली आती है।
પુષ્પા ભાવ કિધર ગયા?
અમારા ડ્રાઈવર ભોલુભાઈ.
बम बम
બોલો બોલો બામ.
अगर बम
એ હા, બોલો બામ.
ભગવાન કી જય,
જય હો, જય હો,
લાલ કી જય, જી મહારાજ કી જય.
જય હો, જય હો.
બોલો બમ.
તો નીકળી પડ્યા સવી આસ્તે આસ્તે. હા હા હા, આ અમારા પુષ્પાભાઈ છે.
मजा नहीं आता है। पुष्पा भाई ने तो વાહે બેહાડી દીધો. पुष्पा भाव
આ મિત્ર, આ મિત્ર અમારા. આ હું રંગો.
અમે પાછી ટેમ્પા વાળી બિલ્ડિંગ.
दम है तो रोक के बता शेखावत।
टेम्पा में हलवाई जाता है, हमारे पुष्पा भाव को जगाता है। जागो।
એ ઉસકા ઇલાકા હે ઉસકા. હેલો ભાઈ, ડર રહા હે ક્યા? તો એ સંજય, એક કામ કરી આપણે અત્યારે એને માર્કેટમાં એને ડાયરો હાલે છે.
अभी बरोबर।
ભાઈ, ક્યાં ક્યાં ઓલા ઓલા ક્યાં ક્યાં કયો આવાજ ઓલો હું નામ એનું?
अभी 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 देखो, बहुत दिनों के बाद ऐसा माहौल है।
आप हिंदी बोलते हो सर?
हाँ, थोड़ा बहुत बाबा हिंदी बोल लेते हैं।
आपको किसने सिखाया सर?
आगे जो ड्राइवर बैठा है ना भोलू भाई, उसने थोड़ा बहुत सिखाया है।
हाँ, तो आप यूपी में तो बहुत अच्छे से बोलते थे, भैया भैया सर सर बोलते, क्या बोलते थे?
हाँ हाँ,
ओ सर, ओ सर, ओ सर बोलते थे।
ओ सर, ओ सर।
सर आज आप खिल क्यों रहे हैं?
यूपी में तो हमें बहुत परेशान किया।
क्यों, क्या हुआ?
हाँ, लोग हमें पूछते थे भैया कहाँ से आए हो?
हाँ हाँ, क्या बोला आपने, क्या बोला?
हाँ हाँ, हम बोला साहब गुजरात से आए हैं।
हाँ
वो क्या, वो किधर होता है ऐसा बोलते हैं।
फिर भी हाँ, फिर भी उसके पेट में इतना खुजली था ना, और फिर भी बोलता था कहाँ जा रहे हो भैया?
हाँ,
हम बोले अयोध्या जा रहे हैं भैया।
आपने क्या बोला? उसने क्या बोला?
हाँ, वो बोला જય સિયારામ.
ले
એ લોકોને પૂછો, એ લોકો આપણને કઈ રીતે પૂછે ખબર છે? હા, આ પેલા આપણને પૂછે ક્યાંથી આવો એમ કે, અમે કીધું ગુજરાતથી. તો ગુજરાતનો વધારે જાણકાર હોય ને તો હું ખબર છે ગુજરાત में કहाँ से આયા હો ભૈયા? એટલે તને એક વાર તો કીધું ગુજરાતથી આવો, હવે તું પાછો એ પૂછો કે ક્યાંથી આવો? આવું છે બધું.
હે સંજયભાઈ, આ
એક ને એક એના 3 થી 4 આપણે જવાબ દેવા પડે. હા, તોય પા સીતારામ તો કોક બોલે ઈ જ બોલે.
ઈ તો વાત જવા દો, પણ સંજયભાઈ કોઈની સોડા યુપીમાં મૂકી નથી હો પાછી.
ના ના, એ કારણ કે એ ઠંડો પ્રદેશ રહ્યો ને, તો જેવું એમ જ કે હાલો ચા પાણી સમોસા ગમે ખાવું એ ખાવ, તો કોઈ એમ ન પૂછે કે સોડા પીવો તમે એમ.
તો સંજયભાઈ શું કરે?
હા
આરામથી બહાર જાય, ફ્રીજ જોવે, ઠીક સોડા લાગી એટલે ઉપાડી લે.
હા, પછી પૈસાથી દેવાનો જ છે.
वो सब मैंने नोटिस किया था भैया।
भाव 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 क्या हुआ? भाव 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 भाव।
અંદર બંદર નો લાગી જતો.
પાર્ટી બદલ દિયા સાલા.
તો
બાકી બધા કરતા જો સુંદર લાગે તો સંજયભાઈ.
પાવડર વધારે લગાડીએ ને એટલે
પાવડર ના, ના તમે બાબલા જેવા લાગો.
ઓલા પોન્સ કંપની વાળા ભાવ વધારી દેવાના.
અરે આ તો પ્રમોશન કરે સંજયભાઈ.
તમે લોકો નજર નાખો મારી ઉપર ભાઈ.
અરે એટલા ક્યુટ લાગો તમે યાર.
તો
હમણાં ઉતરો એટલે નજર ઉતારી.
ઓલું ગીત લગાવી લેજો, ક્યુટી પાઈ ના ટાક ના ટાક ટાક ના ટાક ટાક ના ઓ ક્યુટી પાઈ પાઈ.
હા, નજર ઉતારવી પડે. મારે નથી ગોતવાની, મારી ઘરે જ છે.
देख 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 कैसा खुश हो रहा है।
તમે લોકો ગોતો.
ઘરે મિત્રો એવું છે, અમે તો જમવા આવેલા છે, ગાડીને થોડુંક જમાડી દઈ એના માટે આવેલા છે. આ સીએનજી થોડો ગેસ પુરાવાનો છે. અંદર અલા નીકળ્યા, ઓલા રૂમમાં કેમ છોડે એટલે ક્યારે બધા નીકળે, જેમ એક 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 કરતા નીકળ્યા છે બધા. જો આ હાવજને ઠંડી નથી લાગતી અમારા હાવજને.
પણ એટલે શરમાઈ
તમે શરમાવશો કેમ હાવજ?
આ વાકુ લેને દબાડેલી.
એમને અમારા હાવજ જો, હાવજના જડબા ચીરી નાખે.
બાળ બાળ કપાવીને પણ બાબલા રેખા તૈયાર થઈ જાય કે કોમેન્ટમાં હોય તો કેજો જરીક કોઈ.
હા એમ. આ બૂટ પહેરીને ધોળિયો આવ્યો જો. હા અમે બધા જો.
એ મોજા વગરના, એ મોજા વગરના.
હું સંજયભાઈ મોજ હું
એમને મારી લાઈફમાં મેં પહેલી ફેરી જોયું કે મોજા વગરના બૂટ પહેરે, બોલો. તો એ પાછા આપણને એમ કે મોજા વગરના બૂટ જ આવે.
આ નવી જનરેશન છે સંજયભાઈ, એટલે આમાં અમારે હમારે યહાં એસા હી હોતા હે.
તારની ફેશન કે ને ભાઈ.
જોઈ છે આ વિડીયો કાપતો નહીં, રેવા દેજે.
હા નો નો કપાય.
હા, રેવા દેજે, જોઈ છે.
હા ને આ મિત્રોનું કોમ્બિનેશન જો, જો અહીંથી લાગે તમે જો આમ આમ ઉભો રે, અહીંથી લાગે જો વ્યવસ્થિત. આ હા આ હા આ હા.
એ हमारे भाव है, भाव अपना स्टाइल में लाओ.
હવે આ ચૂપ જા બે, અહીંયા ચોણી આવી ગઈ ને નીચે.
ए भाव अपने
ક્યાંના છો તમે ભાઈ? ભાવ કાના છો તમે?
જલવા હે અમારા.
તો મિત્રો 9 વાગ્યા છે અને અમે પહોંચી ગયા છીએ the food ગેલેરીમાં. તો જો બધા અંદર જાય છે હવે ધીમે ધીમે કરીને. ને અહીંયા જમવાનું છે અમારે. તો યુવરાજભાઈ લોગિંગ કરશે હવે.
વ્લોગિંગ કરશે યુવરાજભાઈ, વ્લોગિંગ કરશે. અમે આવી ગયા છીએ. શું નામ છે આનું? ફૂડ ગેલેરી નામ છે. અહીંયા મસ્ત એવું આયોજન છે જો.
10 જણા
ઝેણો ઝેણો ટેણિયો.
લોકલ 11. ના ના, ઝીણો ઝીણો ટેણિયાને અત્યારે નો ડિસ્ટર્બ. અત્યારે મોટા મોટા ટેણિયા જમવા બેઠી ગયા છે. જો મસ્ત મજાનું ટેબલ છે. ટેબલની સાથે અમે છીએ. બસ અમે ખાલી બેઠી જ એટલી વાર છે, પછી બૂમ જ બોલશે. અમારા સંજયભાઈ હાથ લૂસીને આવી ગયા છે. સંજયભાઈ ફૂલ રેડી.
આપણા સ્પોન્સર તો દેખાડો યાર.
હા, અમારા આજે સ્પોન્સર છે.
મેં દારો મદારો તો ભાઈ ઉપર છે બધો અત્યારે.
હા, એવું છે. હવે આપણે પેલા હાથ ધોઈ આવી. અમારા પુષ્પા હાથ ધોવા ગયેલા છે. પુષ્પા બાબા અકેલા અકેલા હાથ ધો કે આ ચુકા હે, ઉસકે સાથ હમ હે. લો ભાઈ, આ પકડો તો ભૈયા. જો ઘરે ભલે હાથ નો ધોતા હોય પણ અહીંયા ધોઈ લેવાના.
અહીંયા ધોવા પડે.
લે ભાઈ, બરોબર તારો સાથ ધો.
બરાબર, તમે કાચમાં લો, તમને ફ્રેમમાં લો, ફ્રેમમાં. તું બી ચલા જા.
હા
ઘરે ઘરે રમીને આવ્યા હોય ને તો એને એમને એમ બેસી જાય.
હા, ઈ જ કીધું. હા, તો ઘરે એમને એમ બેઠી જાય.
બાકી અહીંયા અહીંયા આયા ને એટલે દેખાડે ખાલી.
સભ્યતા રાખવી પડે મારા વાલા.
સમજ્યા?
ના લાગવું જોઈએ કે
પ્રોફેશનલ છે એ.
જો બધા હાથ કાઢે તમને જોઈને.
છે તો ગામડાના, બાકી પ્રોફેશનલ. અમારા હાવજ જો બેઠી ગયા એકલા એકલા.
લઈ લીધું તમે? તમને મારી યાદ ન હોય સંજયભાઈ યાર.
ભાઈ, મેનુ ચેક કરવું જોઈએ.
તો આપણે હું છે ઈચ્છા. અમારા સંજયભાઈ મેનુ ચેક કરે છે.
ઈચ્છા.
મારા વાલાની પડખે સંજયભાઈની પડખે આવી ગયો છું.
હાલ આખો દિવસ હું જ વિડીયોમાં દેખાવાનો છું, બીજું કોઈ દેખાશે
પણ સંજયભાઈ જો એમાં તમે આની પાસે જો, તમે શરમાવશો કેમ સંજયભાઈ? ઓ સંજયભાઈ,
મને કોઈની નજર લાગી જશે. બીજું
સંજયભાઈ કે કોક નજર લાગી જાય. નહીં નજર લાગે. જો આ વાલા અમારા ખોવાઈ ગયા છે મેનુમાં.
ખાવાનું જ હોય.
સ્ટાર્ટર આવી ગયું છે. સૂપ છે, સૂપ. સંજયભાઈ સૂપ આવી ગયું છે આપણું.
સંજયભાઈ, હું તમે કહેતા હતા હમણાં
સૂપ જોઈને અમારા મિત્રો.
સંજયભાઈ કાકી
હું સંજયભાઈ
હું શું પાણી કીધા ડાયરેક્ટ ખાવાનું હોય.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, नहीं, सुके सुके सुके।
તડપ નહીં, તડપ નહીં.
આવું તો કરે આમ પીધું નથી. તો આ તો વીઆઈપી માણસો થઈ ગયા આપણે.
કેવા
વીઆઈપી જો આમાં
બધે લોક બધી બધી બાતે.
આપણા ઘરે જોઈએ તો એમ કે આ સારું સારું ખાવાઈ ગયું, એ એમને મૂકીને એમ.
વાંધો નહીં, હવે આવું કાંક છે. સૂપ પી છે, બૂમ બોલાવી દઈએ. હવે ઠંડી છે એટલે સૂપ પીવાની મજા આવશે. મંચુરિયન જોઈને સંજયભાઈની જીભ બહાર આવી ગઈ છે.
હું વિડીયો બનાવું છું એટલે સંજયભાઈ લઈ નથી શકતા. વાંધો નહીં, સારું હાલો.
હા ભાઈ, please give me your seat.
વ્લોગમાં તો હવે ઉત્તરાયણ આવી રહી છે અને હું જાઉં છું મિત્ર સાથે ખરીદી કરવા માટે. તો હમણાં બધા મિત્રો અહીંયા લેવા આવે છે અને હું મિત્ર સાથે જાઉં છું. તમે જોયા કરજો, ભાવનગરમાં જવાનું છે ખરીદી કરવા માટે અને બહુ ખરીદી કરશું.
તો મિત્રો હવે બધા જાય છે, ભાઈબંધ બધા આવી ગયા છે, પીપળિયા પહોંચ્યા ને મારી યારે લાલ લાલ હવે મેચિંગ કરી, મેચિંગ
આપણું ટ્વિનિંગ નું તો કોઈ ટ્વિનિંગ કર્યું. એકે બૈરી તો મેચિંગ કરતી નથી, તો ભાઈ ભાઈ મેચિંગ બૈરી તો મેચિંગ કરતી નથી, તો ભાઈ ભાઈ મેચિંગ કરી નાખી.
મેચિંગ કરીને હવે જાય છે. વિકાસભાઈ હાથે છે ને પાછળ મેહુલભાઈ આવે છે હેર સ્ટાઇલ વાળા. જો પૂરો આજે કપીને આવે ભોલા.
એ તો ગાઈસ, તો છોકરીઓ મને ડીએમ કરો, પણ હું તમને રિપ્લાય આપીશ નહીં.
લુક જો, લુક કેવો લાગે છે?
હા, ઈ વાતનું ધ્યાન રાખજો.
ફાઇનલી મિત્રો અમે ભાવનગર પહોંચી ગયા છે. રીલ લેવા માટે આવેલા છે. અહીંયા ભાવ પૂછી છે. આવી લારીએ આવેલા છે, ગધેડિયામાં આવેલા છે. આ ભાઈને બાજીગર 5000 લેવાનું છે. ફિરકી બિરકી કાંઈ નથી લેવાની.
લેતો નથી.
હજી બીજું એક બે ભાવ પૂછશું. 5-6 રીલ લેતા જાય, અહીંયા ભાવ સારો મળે તો અહીંથી લેતા જાય. આપણે જોઈએ કઈ રીતનો ભાવ આપે છે. આ બે ચીટિંગ કરી નાખી. આ બે પૂછ્યા ગાસ્યા વગર અમને પાઈ નાખ્યા છે રીલ. હા
ભાઈબંધ લઈને આવ્યો તો કાને ઓલો ભાઈબંધ લઈને આવતો હોય ને તો પછી મંગાવી લીધું.
એટલે હા, બીજા માટે ભાઈ
હું યાર એવું
હા, અમને ખબર ન પડો દીદી. કપડા લેવા જાય છે એમ કરી ને રીલ બે જણા આ ભાઈ રીલ પાયા. આ મિત્ર આવેલો છે રીલ લેવા.
હે ગાઈસ, કેસે હો?
હા,
બઢિયા.
ઘરે કોલેજ નું કહીને રીલ લેવા આવેલો છે, એટલે કોલેજ બંક મારેલો છે. હા, બંક મારેલો છે મામા, બંક ઉડાએ બંક માર્યો.
આનું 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 ઓછું કરે તો લેવાનું છે.
એવું તો લેતો ને હો.
અમે રીલ લેતા હતા તો આ ટેણો મેળો એક નાનો તો છોકરો ઝીણો ઝીણો ટેણીયો મળ્યો છે. હવે પણ રીલ લેવા આવેલો છે.
મેં
અરે પકડીને ઉભો રહી જા,
હા,
બાજીગર લીધેલું એ 5000
નાખી દ્યો.
ને એનો ભાવ છે 600 રૂપિયા.
ફાઇનલી મિત્રો અમે રીલ લઈ લીધા છે. 5-6 રીલ લીધા છે બધાને અલગ અલગ રીતે. એટલે ખાલી હવે હિસાબ કરી એટલી વાત છે. આ મિત્રો જો એક તમને જાદુ દેખાડું. આ અમારા વાળંદ છે, પણ જો આ બધું ખીચામાં બધું રાખે છે તો હાથમાં ખીચામાં હારવાર લઈને આવી છે ભાવનગર. વાંધો ને ચાલુ. આ જો આટલા બધા રીલ લીધા છે, 5-6 રીલ લઈ લીધેલા છે. આ
હજી એક રીલ લેવાનું છે ભાઈ.
હજી લેવાનું છે.
જો ભાઈ,
હા, ક્યુ ક્યુ છે બોલો તો.
કે 56 ફેફડા ફાડી નાખે.
પછી
ચેલેન્જ મારા બાપા ના જોજો.
ન જોવે, ન જોવે, નહીં જોવે ભાઈ. અરે ભાઈ નહીં જોવે, એને બ્લોક કરી નાખશું.
મારા બાપા મને મારશે યાર.
તો મિત્રો અમને એવું લાગ્યું કે રસ્તામાં વિશાલભાઈના વાળમાં થોડી તકલીફ છે, તો જો રસ્તામાં કાપવા માંડ્યા છે અમારા કારીગર.
दुर्गेश नाई पहचाना तो।
જો આમ. હા, એમ રસ્તામાં લાગે કે વાળ કાપવાના છે એટલે બસ
વાહ, આગા ઉડાડજે હો.
આ બધું બગાડ્યું. આ જો વાળ કાપવાની સ્ટાઇલ.
કેવો મસ્ત કાંઈ પાય ભાઈ.
હા, આ જો આમ ને ઈ કાં કાપી રસ્તા ઉપર જો પાછું. हमारे यहाँ ऐसा ही होता है.
અંકલ અંકલ ને દેખા
अंकल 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 बढ़िया है भाई. अंकल ने क्या लगाया हुआ था?
એ લાવને હું પેરું એક નંબર, મારે લાલ લાલ હારું
हुआ था.
લાવને હું પેરું એક નંબર, મારે લાલ લાલ હારું
ચલા જા બે. હાલો હવે આપણે રીલ પાવા જવાનું છે આગળ. તો મિત્રો ફાઇનલી ભાવનગરમાં આ બે ત્રણ જણા રીલ પાવાના છે. આ શક્તિ માંજાવાળા નામ છે. જો આ એક આ માંજો ભરેલો છે, આ પવાઈ ગયેલું છે. આ માંજો ખાલી છે, અમારા માટે ખાલી કરેલો છે.
અહીંયા પાવાના છે અમારે. જો
પણ ખાલી હું કામ ભરવો છો?
ભરાય એટલે ભરું, અત્યારે પ્રેક્ટિસ કરી લો એમ.
હા,
ઓલી બાળપણની યાદો બધી તાજા કરું.
અમને ખબર છે ભૂખ લાગી છે, પણ આ ચાવી ખાવાથી કઈ ફાયદો નથી.
હજી એના મનમાં નથી, હજી એના મનમાં નથી.
હા હા, આ ચાવી ખાઈ જો ચાવી.
ગાઈસ
ને આ મારા મેહુલભાઈ વહીવટ કરે છે અહીંયા.
પેલા એના કેટલા
અહીંયા છે જો. હા, હજી ફિરકી લેવાની છે તો ઘરે લઈ લઈને આવતા હોય તો થોડી આવો.
નવા વર્ષ નવી કહી દે ભાઈ ને.
હા એમ
હા એમ નવા વર્ષની ભાઈ અમે નવી લઈ તમારી જેમ છે ને.
ના હારા
હા એમ જૂના જૂના હું એમ ને કાં પાહો.
આવડત જોઈએ બચ્ચા, હાચવાની આવડત. આ તમારી આવડત નહીં.
अपनों ने लूटा गहरों में कहां दम था यार।
ભાઈ હું કેમ ચાવી ખાઉં? ભૂખ લાગી છે.
ચાવી આને કોક લઈ જાવ યાર.
રેડી કરી આવ્યો.
આવું હોવું જોઈએ આવું. ને આ લોકો જો ઘરે નવા નવા ફિરકા લેવા પડે દર વર્ષે 200 200 નો ખર્ચો.
સીધો મોગા
હા લે લે ભાઈ,
એટલે આ બીજાની ફિરકી છે.
જેનું નામ જીતુ હોય કે લઈ જાય અહીંથી મારી કનેથી. હે યુવરાજ,
ચોર નીકળા બે તો. આ મેહુલભાઈ મારા ફિરકી જોવે છે. આ મિત્ર માટે લેવા.
જેમ મોજા જોયા એક્સપિરિયન્સ બહુ.
હા હા, મોજા અમારા જોયા હતા ને, એમાં તમે આ ફિરકી જોવે છે. એટલે આ મેહુલભાઈ નો ભરોસો કરવો નહીં. હેલ્પર માં લાગી ગયો છું 150 રૂપિયાના.
એમાં 140 મળશે.
હા, 10 રૂપિયા ચાના કાપીને 140 આપશે મને હેલ્પર માં.
એ ફેવિકોલ કેટલાનો આવે?
તો મિત્રો એમાં એવું થયું કે પૈસા થોડાક ઓછા પડ્યા, એટલા માટે યુવરાજભાઈ ને અહીંયા કામે રાખી દીધા 150 રૂપિયામાં. એટલે બધું વસૂલ કરે છે, બીજું કઈ નહીં.
બાકી અંદર હજી જો રેડી થાય છે, બધા કલર અલગ અલગ રેડી થાય છે. આપણો સ્પેશિયલ માંજો ભાઈ.
તો જોવો, અહીંયા સ્પેશિયલ માંજો બનાવે છે તુષારભાઈ. જોજો તો તુષારભાઈ, જો આ બધું. હા કાકા, કાચ છે, આ કાચ છે. આને શું કહેવાય? આ ચરસ છે, આ સાબુદાણા. અને જો આવી રીતના માંજો કાકા તૈયાર કરે છે. બહુ એક્સપિરિયન્સ એવું લાગે છે, કેમ કે ઘણા વર્ષથી પાતા હોય.
મારે અહીંયા 26 વર્ષ.
26 વર્ષથી કાકા પાઈ છે. આપણે તો આ વર્ષે ટ્રાય કરી છે, સારું લાગશે. આ લોકો ટ્રાય બધા કરે છે અમારા મિત્ર.
આ બધા પાઈ ગયા નહીં, આ પાઈ ગયા ત્રીજી ચોથી ફેરી
હા હા, આ વાલા આવે છે, આ ભાઈ આ કે છે, પણ આના ભરોસે આયા છે. એક વખત ભરોસો કરીને મોજા લીધા હતા, મરાઈ ગયા હતા રસ્તામાં. હવે પાછો ભરોસો કરીને આવેલા છે. એ તો આપણા ગામમાં જ છે, એટલે આ ગોરે તો નથી, પકડશું બોસો. અમારા કારીગર છે, એનું રીલ પવાય છે, 150 રૂપિયા લેગા એટલે ફરવે છે. અમે નક્કી કર્યું છે જેનું રીલ આવે એ ફરવશે. આ લીનું રીલની વારી છે એટલે ફરવે છે. ખાધા પીધા વગર આવેલા છે, આ લોકોને પડી નથી કે ખાવા લઈ જાય એમ. હવે આ લોકોને કઈ જવા દ્યો. હા બોલો.
કોલેજેથી મને હમ આપ્યા કે તારે આવવું જ પડશે, એટલે મારે આવવું પડ્યું.
ના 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 ના, રીલ પાવું હોય તો એક દિવસ રજા પાડવી પડે. રવિવારે બહુ નો મેળ આવે એટલે આજે રજા પાડી. તો ગાઈસ, તમને ભૂખ ભૂખ લાગી હોય તો એ ભૂખ ભૂખ લાગી છે.
એટલે શાંતિ રાખને. અમે જાય છે પહાડી મોમોસ ખાવા.
આ મેહુલ ચાચા ફરવે છે.
તો મિત્રો હવે અમારા રીલ છે ને હવા મૂકીને પતંગ લેવા જાય છીએ. અને જો બધા યુવરાજભાઈ આગળ છે ને હું વિશાલની હારે છું, કારણ કે અમે ભાઈ મેચિંગ પહેર્યું છે ને પાછું એટલે.
કરના વાહ વાહ.
દેખાડો તો ખરી.
આ
આમાં શું જોવાનું હોય મારા સાહેબ? ફાટલી રોટલી આવે જ નહીં
લાવો.
બે
આમાં કઈ.
હા જો,
આઈ છે કઈ ન હોય ફાટલી રોટલી.
અહીંયા ખાલી પંજો બદલી દો. બસ કાકા, એ ઓલો વ્હાઈટ નાખી દો, ઓલો વ્હાઈટ નાખી દો ને, હા એવડે નાખી દો. હા બસ.
આ બદલી નાખ, આ બદલી નાખો.
એક આય બદલી દો, એક કાળીના બે પંજા નાખી દો.
આ ખોરે
મિત્રો હવે ફાઇનલી શોપિંગ થઈ ગઈ પતંગની.
કેટલા પતંગ લીધા?
ભાઈ બાજતા હતા દુકાનદાર. હારા હારા લઉં ને કાંઈ કે
ને આ એક એક પતંગ જોઈને લેતો અંદર
ગમે એવા થોડા
કાઢ્યો ઈ ભાઈ બહાર કાઢ્યો.
પૈસા દે ખબર ભાઈ, પૈસા દે છે.
સાથે ભાઈ હારો માલ લેવાનો.
બરેલી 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 લઈ લે, બહુ મજા આવે સાચું.
એ બધા પતંગ હારા નીકળે હો, પાછા પાછા હારા નીકળે.
કઈ જગ્યાએ કેતો હતો?
એ ભૂગીભાઈ, આ ઓલો વિક્રમ,
મારે ઓલો વિક્રમ ઠાકોર નો પતંગ લેવાનો છે.
આ વિક્રમ ઠાકોર છે, એનું એક વિક્રમ ઠાકોર નું ગીત તો ગાઈ નાખો.
જય માતાજી ઢીસુ.
મારા 4 વાગ્યે મારે ઓફિસ જવાનું ભાઈ. Okay, thank you, thank you. એક સ્પ્લેન્ડર. તો આપણી ગાડી અહીંયા પાર્ક કરી હતી, એક આની ગાડી અહીંયા છે, એક અહીંયા છે. ગાડી પાર્ક કરી છે, તો આપણે ગાડીમાં ચાવી ભરવી અને બૂમ બોલાવીને ભાગી. આ પતંગ એટલા બધા લીધેલા છે, એક અહીંયા છે. હવે આપણે રીલ લેવા જવાનું છે ને આપણે આગળ આગળ મળીએ.
તો મિત્રો અમે પતંગ લઈને પહોંચી ગયા જ્યાં રીલ વાવા આપ્યા અને હવે રીલ તે પવાઈ જ ગયા છીએ. હવે જાય છે અહીંથી. પેલા ભૂખ બહુ લાગી છે એટલે પેલા કંઈક ખાવા જશું. તો મિત્રો હવે અમે આવી ગયા છીએ પહાડી મોમોઝમાં અને અહીંયા મોમોઝ ખાવાના છે.
દેવ બિગ બ્રધર, ઓહો my God.
આ ભાઈબંધ છે ને આવ્યા તારનો કહેતો મોમોઝ ખાવા મોમોઝ ખાવા, એટલે એમને લઈને અહીંયા પહોંચી ગયા.
અત્યારે ઓર્ડર દેવાના જ હતા પાછા.
આ તારે ઓર્ડર દેતો નથી પાછો.
હા,
વેટર ના ઓર્ડર દેવાનો એલા.
આ માર કરાવે, જા ભાઈ જા, બોલ બોલ બોલ.
જો બોલ્યો.
હાલો નક્કી કરો.
એક જો સ્ટીમ નો મંગાવતો બસ, હાલ પનીર મોમોસ બસ.
એક પનીર મોમોજ છે, એક તંદુરી.
હા,
મોમોઝ આવી ગયા છે.
મેહુલભાઈ.
એ એક ગૌરવ ગૌરવ ચિકન લેગ
એ ભાઈ તારી ભાઈ આ ગયા.
એ.
Chicken leg piece.
એ આ તારે કઈ કેવું?
મારે તો આ ખાવું છે.
શું ખાવું?
બહુ ગરમ છે. ફાઇનલી મિત્રો અત્યારે હવે સાંજ પડી ગઈ છે અને હું ઘરે પહોંચી ગયો છું. થોડો ફ્રેશ થઈ ગયો છું, મોટું બધું ધોઈને, અને બધા પોતપોતાના ઘરે હવે પહોંચી ગયા છે અત્યારે લગીમાં તો. ને આજનો વ્લોગ હવે અહીંયા તે એન્ડ કરું છું. મળીએ હવે પાછા એક FULL VLOGમાં થોડા દિવસમાં આવશે ખરી પાછો, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા બ્લોગ તમને જોવાનું ગમતું હોય તો બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો. બાકી આપણા રોજ મિની વ્લોગ તો આવે જ છે, એટલે જોવાનું ભૂલતા નહીં. મળીએ હાલો તો એક નવા બ્લોગમાં.